હિન્દુ ધર્મમાં રંગપંચમીનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે આ દિવસે દેવી દેવતાઓ ધરતી પર આવીને હોળી રમે છે. બે હજાર પચીસમાં રંગપંચમીનો તહેવાર કયા દિવસે ઉજવાશે? અઢાર કે ઓગણીસ માર્ચે? કઈ છે સાચી તારીખ? પૂજાનું શુભ મુહૂર્ત કયું રહેશે? તેનું મહત્વ શું છે? અને આ દિવસે કરવામાં આવતી વિશેષ પૂજા વિધિ વિશે જાણીશું. તો સૌ પ્રથમ dharmabhakti ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આશા રાખું છું કે આપ સૌએ હોળી અને ધૂળેટીનો તહેવાર ખૂબ જ આનંદથી અને હર્ષપૂર્વક ઉજવ્યો હશે. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે ફાગણ માસના કૃષ્ણ પક્ષની પંચમી તિથિએ રંગપંચમીનો તહેવાર મનાવવામાં આવે છે, જે હોળીના પાંચમા દિવસે આવે છે. રંગપંચમીના દિવસે દેવી દેવતાઓ ધરતી પર આવીને હોળી રમે છે. રંગપંચમીને દેવપંચમી અને શ્રીપંચમી પણ કહે છે. તેને હોળીનો સમાપન દિવસ પણ માનવામાં આવે છે, જે હોળીના તહેવારના છેલ્લા તહેવાર તરીકે પણ મનાવવામાં આવે છે. આ દિવસે દેવી દેવતાઓને ગુલાલ અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે આ દિવસે બધા દેવી દેવતાઓ ધરતી પર આવીને રંગ અને ગુલાલથી હોળી રમે છે. સાલ બે હજાર પચીસમાં પંચમી તિથિ અઢાર માર્ચે રાત્રિએ દસ વાગીને નવ મિનિટે શરૂ થશે અને પંચમી તિથિની સમાપ્તિ વીસ માર્ચે વહેલી સવારે બાર વાગીને છત્રીસ મિનિટે થશે. તેથી હિન્દુ ધર્મમાં ઉદય તિથિ પ્રમાણે તહેવારો મનાવવાની પરંપરા છે. વર્ષ બે હજાર પચીસમાં રંગપંચમીનો તહેવાર ઓગણીસ માર્ચે બુધવારના રોજ ઉજવાશે. આ દિવસે વ્રજભૂમિ સહિત સમગ્ર દેશમાં રંગોનો ઉત્સવ યોજાશે. ઓગણીસ માર્ચના દિવસે બ્રહ્મ મુહૂર્ત પાંચ વાગીને દસ મિનિટથી પાંચ વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે છ વાગીને ચાલીસ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ વાગીને છેતાલીસ મિનિટે થશે. પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત સવારે છ વાગીને ચાલીસ મિનિટથી આઠ વાગીને દસ મિનિટ સુધી રહેશે. તેથી આ સમય પૂજા કરવા માટે યોગ્ય રહેશે. બ્રહ્મ મુહૂર્તમાં પણ પૂજા કરવું યોગ્ય ગણાય છે. અમૃતકાળ મુહૂર્ત સવારે આઠ વાગીને દસ મિનિટથી નવ વાગીને ચાલીસ મિનિટ સુધી રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે છ વાગીને છવ્વીસ મિનિટથી સાંજે છ વાગીને પચાસ મિનિટ સુધી રહેશે. શાસ્ત્રો અનુસાર રંગપંચમી મુખ્યત્વે પંચતત્વો જેવા કે પૃથ્વી, અગ્નિ, વાયુ, જળ અને આકાશને સક્રિય કરવા માટે મનાવવામાં આવે છે. આ દિવસે રંગ અને ગુલાલ ઉડાવવાની પરંપરા છે, પરંતુ તેનું મહત્વ ફક્ત રંગ રમવામાં જ સીમિત નથી. માન્યતા છે કે આ દિવસે દેવી દેવતાઓને રંગ અર્પણ કરવામાં આવે છે, જેનાથી તેઓ પ્રસન્ન થાય છે અને ભક્તોને આશીર્વાદ આપે છે. કહેવાય છે કે રંગપંચમીના દિવસે પવિત્ર મનથી પૂજાપાઠ કરવાથી દેવી દેવતાઓ સ્વયં ભૂમિ પર આવીને ભક્તોને આશીર્વાદ પ્રદાન કરે છે. આ દિવસે ગુલાલ અને અબીલ દેવતાઓને અર્પણ કરવાથી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત બને છે.
શાસ્ત્રો અનુસાર રંગપંચમીના દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. આ દિવસે વહેલી સવારે પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી પૂજા સ્થળે ભગવાનની પ્રતિમાની સામે ઘીનો કે તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. ધૂપ, દીપ, સિંદૂર, ચંદન, અબીલ, ગુલાલ, સુગંધિત ઇત્ર વગેરે ભગવાનને અર્પણ કરવું જોઈએ અને નૈવેદ્ય ચડાવવું જોઈએ. આ સાથે જ હોળીના તહેવારનું સમાપન થાય છે. રંગપંચમીને લઈને માન્યતા છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને મા રાધા રાણીએ હોળી રમી હતી અને સ્વર્ગલોકમાં તેમના પર દેવી દેવતાઓએ પુષ્પ વર્ષા કરી હતી. એ જ કારણ છે કે આ દિવસે અબીલ ગુલાલ ઉડાવવાની પરંપરા છે. માન્યતા છે કે આ દિવસે રંગ રમવાથી દૈવીય શક્તિઓ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. રંગપંચમીના દિવસે લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે વિધિવત પૂજા કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. રંગપંચમીના દિવસે શુભ મુહૂર્તમાં આ મંત્રોના અવશ્ય જપ કરવા જોઈએ. મહામૃત્યુંજય મંત્ર: ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીય મામૃતાત. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીય મામૃતાત. આ ઉપરાંત ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રના જપ કરી શકાય. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. આગળનો મંત્ર: ઓમ એંગ રિંગ શ્રીંગ નમો ભગવતે રાધા પ્રિયાય રાધા રમણાય ગોપીજન વલ્લભાય મમા ભીષ્ટમ પૂરય પૂરય હુમ ફટ સ્વાહા. આગલો મંત્ર: ઓમ રીમ ક્લીમ કૃષ્ણાય નમઃ સ્વાહા. આગલો મંત્ર: ઓમ કૃષ્ણાય વદ્મહે દામોદરાય ધીમહિ તન્નો કૃષ્ણાય પ્રચોદયાત. આગલો મંત્ર: ઓમ પ્રેમધન રૂપેણ્યે પ્રેમ પ્રદાયિન્યે શ્રી રાધાય સ્વાહા. આગલો મંત્ર: ઓમ ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય સ્વાહા. બીજો મંત્ર: ઓમ શ્રીમ શ્રીયે નમઃ. જો તમને dharmabhakti ચેનલ દ્વારા આપવામાં આવેલી આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી આવી જ ઇમ્પોર્ટન્ટ વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. ધન્યવાદ.